જવાના છે અત્યારે. વર્ષ તમારે Desi A C છે અને જયા પાર્વતીના વચ્ચે એટલે બકાલ લેવા જવાના છે આજે. એટલે હમણાં થોડીક વારમાં નીકળીએ છીએ બકાલું લેવા. બધા મહેમાનને બોલાવ્યા છે એટલે કાંઈક રાંધવાનું તો કરવું પડશે ને સાંજે. મસ્ત મસ્ત આજે બનાવશું કંઈક, અને કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. મિત્રો, તો અત્યારે અમે બકાલું લેવા જઈએ વરી પાછા. અત્યારે વરસાદી વાતાવરણ છે અને છાંટાઈ ચાલુ જ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હમણાં બકાલું લેવા જઈએ. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો તો રસ્તામાં અમે સોડા પીવા ઉભા રહી ગયા. હાલો, તમારે પીવી હોય તો. અત્યારે જોવો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે. દુકાને ઉભા અત્યારે સોડા પી અને આને આ લીધું હે અને મેં સ્ટિંગ લીધી હે. તમારે કોઈને પીવી હોય તો કમેન્ટ કરજો. હમ અમે પહોંચી ગયા માર્કેટે. શું કહે છે? હોના ને એસી ના હે ટમેટાનો ભાવે, હોના કિલો ને એસી ના કિલો હે ભાઈ. અત્યારે વરસાદ આવે, અમે અત્યારે નીચે ઉભા. આ જો અત્યારે બટેકા લઈ, આ ડુંગળી. હમ મિત્રો, તો અત્યારે બકાલું લેવાઈ ગયું. અહીંયા માર્કેટે અમે બહાર નીકળી ગયા. ઈ જુબેલી માર્કેટે આવ્યા હતા રાજકોટ, અને અત્યારે રોડ ક્રોસ કરી બકાલું બધું લેવાઈ ગયા. અહીંનો પ્રોગ્રામ ફિક્સ જ છે આપણો, એટલે આપણે કાયદેસર બકાલું લઈ લીધું સરખું અહીંયા માર્કેટે.
અને હવે આ ગાડી પાર્ક કરી હતી ત્યાં, ગાડી આગળ તો ઘણા બધા આગળ ઊભી રાખી દીધી, એટલે થોડીક વાર લાગશે અહીંયા કાઢતા, લાગે છે એવું. સૌ વરસાદ ચાલુ થઈ ગયો હોય અહીંયા, છાંટા ચાલુ જ છે અત્યારે. હું ને મારી બાઈક બે ઊભા અત્યારે અહીંયા. ઓલી કંઈક દુકાને લેવા ગઈ એટલે ઊભું પડશે હવે થોડીક વાર અહીંયા. રિક્ષા વાળા છૂટે છૂટ હો પણ. હાલો આ તેલ લઈને આવી ગઈ. શું લીધું? તેલ નું પાઉં લીધું. ઘરે આવી ગયા. આ દરવાજા ખોલે છે, સેન્ડલ કાઢી નાખ્યા થોડાક. હવે ઘરમાં પ્રવેશ થઈ ગયો વરસાદના. વાળ જોવો કેવા થઈ ગયા મસ્ત ભીના ભીના. હમણાં લાઈટું બાઈટું કરશે. હવે તારી બકાલું લઈ આવી. ઠેલો અહીંયા પડ્યો હોય, બકાલનો ઠેલો. આમાં ઘણી બધી વસ્તુ છે, જોજો. અને તમારે ઊંધિયું ખાવું હોય તો કરજો, અમે અહીંયા ઊંધિયું બનાવવાના.
આજે પહોંચી જશો મારા ઘરે.
અહીંયા પોગી જાજો અમારા ઘરે. ઓલી એમ કહે છે કે અહીંયા પોગી જાજો અમારા ઘરે. એડ્રેસ તો દેવાય નહીં કઈ પાકે પાકું. હા તારી પંખો ચાલુ કરી દીધો, બારી બારી ખોલ નાખી. નીચલી બારી ખાલી ખોલવું છે. હમ આ બારી ખુલી ગઈ. દેશી A C છે, આપણું A C છે, દેશી દેશી A C છે. હા વી ગયા. અને જો ટાઈટ લાગતી લાગે, ટાઈટ લાગે હે, એને કઈ ટાઈટ બાઈટ લાગે નહીં, એ જનાવર હે એટલે આપણે તો થાય. એટલે મને તો ટાઈટ લાગે એટલે પંખાની, એટલે હું તો નીકળી ગયો બહાર. હવે છત ઉપર જવું હમણાં થોડીક વારમાં. અત્યારે વાતાવરણ સારું હતું તો વ્યૂ બહુ સરસ આવતું હોય છે, એના માટે હમણાં થોડીક વારે જાઉં, પાણી બાણી પી લઈ પછી જાઉં. અહીં શેરીમાં એમ જ છે. અહીંયા ગાડી પડી છે આ બાજુ.
હા તો ઉપર જાઉં, દેખાડી જ દઉં, મસ્ત વ્યૂ આવતો હોય છે અત્યારે. અહીંયા ઉપર એ ખુલ્લું હે દરવાજો. હા જોઈ લ્યો, હજી છાંટા ચાલુ જ બોલો. આટલો છાંટા ધીમા ધીમા પડે ને ઘડીક વાર એક સા એક હારે આવી જાય ને ઘડીક વાર ધીમા પડે ને એવી રીતના થાય છે. હા જો હજી વરસાદી, ફૂલ વરસાદી વાતાવરણ. વરસાદ આવે તો મજા આવે નાવાની. હે હા જો અહીંયા ઝાડવા કેવા મસ્ત થઈ ગયા, લીલા લીલા. અજમો વાવી દીધો એમાં મમ્મીએ, અજમો વાવી દીધો. મલ્હારને શરદી થઈ ગઈ એટલે અજમો પાન ને એવું બધું કામ આવે કુંજણે કંઈક, એ મને નથી ખબર. અને ઓલી જો વિડીયો કોલમાં મારી દીદીને બતાવે કે આ વ્લોગ કેવી રીતના બનાવે નહીં, જો દાંત કાઢે એકલી એકલી. એનું તો કામ જ ઈ હે ભાઈ, વ્લોગ બનાવે ઈ. ઘણા બધા લોકો દાંતે કાઢતે છે કે આ આવા કેમ વ્લોગ મૂકે હે, આનો ફરી ગયો હે કે હું ગાંડો થઈ ગયો હે કે હું. પણ ઈ હવે શું કેવું મારે એ લોકોને બધાને, વાંધો નહીં, આપણે મહેનત કરતા રહીશું, આમને આમ કરતા રહીશું મહેનત અને બનાવતા રહીશું નવીન નવીન બ્લોગ. અને હું તમને આગળ એન્ટરટેનમેન્ટ ટૂંકમાં આવશે આપણી ચેનલ ઉપર ધીમે ધીમે, બટ એ ધીમે ધીમે થોડુંક થાય. લે તારો સીન લઈ લો થોડુંક.
મારો નથી લેવાનો.
રોટલી કરે પછી. હેલો મિત્રો, તો આપણે કાલે મારી વાઈફના વ્રતના ઉજવણા થઈ ગયા હતા અને મહેમાન ઘણા બધા આવ્યા હતા. તો મને શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે હું આમથી આમમાં જ હતો અને મહેમાન ભેગું બેસવું પડે એટલે થોડોક ટાઈમ નહોતો મળ્યો. એટલે આજે વિડીયો અપલોડ કરીશ. એન્ડ બીજી વસ્તુ કે બધાએ નિરાતે જમી લીધું હતું એન્ડ જમવાનું પણ બહુ જ મસ્ત બન્યું હતું. ઊંધિયું, પૂરી, ખીચડી, ખીર ને એવું બધું બનાવ્યું હતું. તો તમે કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં.